નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રણ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની આવક તો મિત્રો ધાણાની બિલકુલ બંધ છે. ધાણાની હરાજીની વાત કરી લે તો મિત્રો નવી જમીનમાં પાંચમા બ્લોકમાં છેલ્લે હરાજીનું કામકાજ અત્યારે ચાલુ છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા હરાજીનું કામકાજ ચાલુ. તો ચાલો હરાજી બાજુ જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ધાણા અને ધાણીના બજાર ભાવ ક્વોલિટી પ્રમાણે જઈને જાણશે. મિત્રો, આ માહિતી મિત્રો તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને થોડીક તેજી મંદીની મિત્રો વાત કરીએ તો મિત્રો બજારમાં કોઈ લાંબી તેજી મંદી અત્યારે ત્રણ ચાર દિવસથી લાંબી તેજી મંદી કોઈ જોવા નથી રહ્યો. પાંચ દસ રૂપિયાનો ફેરફાર થાય છે, બહુ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો મિત્રો. તો ચાલો રૂબરૂ જાસી જાણસી બજાર કેવા રહે છે આજના. તેરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે આ માલનો. તેરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ તેરસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણ છે. સારી ક્વોલિટીનો માલ છે. તેરસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે આ માલ. તેરસો ને એકત્રીસ. તેરસો ને એક રૂપિયાનો આ માલનો ભાવ છે. તેરસો ને એક રૂપિયાનો ભાવ છે. તેરસો ને એક. ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો આ માલના ચૌદસો ને એકાવન રૂપિયાના ભાવ છે. તેની ક્વોલિટી તમે જોઈ શકો છો. ચૌદસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી. ચૌદસો ને એકાવન રૂપિયાના ભાવ છે. ધાણાની ક્વોલિટી છે, પણ એકદમ કલરવાળો માલ ને ચોખાઈવાળો માલ છે. તેરસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે આ માલના. તેરસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તેરસો ને અગિયાર, તેરસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે આ માલના. ચૌદસો ને એકતાલીસ, ચૌદસો ને એકતાલીસ, ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ધાણા ધાણીની ક્વોલિટી છે મિત્રો. ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે આ માલના. તમે જો ચૌદસો ને એકતાલીસ. તેરસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. તેરસો ને છોતેર રૂપિયાનો, તેરસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. તમે જુઓ આ માલ તેરસો ને એક રૂપિયાનો ભાવ છે આ માલના. તેરસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો ક્વોલિટી તમે તેરસો ને તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે આ માલનો, જોઈ શકો છો. તેરસો ને
આવ્યું એ ભાવે લઈ.
તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે આ માલના. તેરસો ને એકાણું એકાણું રૂપિયાનો ભાવ થયો છે. ધાણીની ક્વોલિટી છે. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. ધાણીની ક્વોલિટી છે. તેરસો ને
એરિયા ઉપર નો હલાય, નીચું જોવાય વીડિયો.
તેરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. તેરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે.